આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટને આ આગવી ઓળખના ભાગરૂપે સહાય પણ આપવામાં આવી છે. સાબરમતી riverfront નું કામ કરી રહી છે એ જ એજન્સીને આ આજી riverfront નો આખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, જેનો ડીપીઆર બની ગયો છે, જેનો આખો પ્રોજેક્ટ રિપોર્ટ પણ તૈયાર થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં જ એની દરખાસ્ત કરીને એની ટેન્ડરની કાર્યવાહી અને એ બધી પ્રક્રિયા કરવામાં આવશે. આજી riverfront માટે સરકારે પહેલેથી જ આપણને ગ્રાન્ટ ફાળવી દીધી છે. આગવી ઓળખના ભાગરૂપે સરકાર આપણને ગમે ત્યારે પણ તમારે જે કાંઈ પણ સહાય જોતી હોય એને માટે થઈને સરકાર હંમેશા પૈસા આપતી જ હોય છે.
રાજકોટમાં riverfront શક્ય છે ખરા? આ પ્રશ્નાર્થ વાક્ય એટલે મારે બોલવું પડે, કારણ કે રાજકોટમાં riverfront બનશે અને નવું નજરાણું મળશે તેવા સપના રાજકોટવાસીઓ 10 વર્ષ કરતા પણ વધુ સમયથી જુએ છે. riverfront ના પાયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલ, પૂર્વ મેયર પ્રદીપ ડવ સહિત કેટલાય લોકોનો ફાળો છે અને આ પ્રોજેક્ટ માટે બધાએ મહેનત પણ કરી છે. તો પ્રશ્ન અહીંયા ઉદ્ભવે કે અટક્યો ક્યાં? નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજકોટ riverfront ની ભેટ રાજકોટવાસીઓને મળે તે માટે અમે પણ પ્રયત્નો કરી રહ્યા છે અને આ પ્રોજેક્ટમાં પ્રોજેક્ટ ક્યાં અટક્યો છે, કોની દાનત નથી, ગ્રાન્ટ મળી છે કે નહીં મળી તો ક્યાં વપરાઈ ગઈ, બજેટમાં કેમ ઉલ્લેખ નથી, આગામી સમયમાં બનશે કે હજુ લોકોને લોલીપોપ જ મળશે, આ બધા જ પ્રશ્નો અમે પૂછી રહ્યા છે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને. જ્યારે અમે riverfront મુદ્દે ધારાસભ્ય દર્શિતાબેન શાહ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, તેમણે શું કહ્યું સાંભળો. છેલ્લા કેટલાય વર્ષોથી રાજકોટવાસીઓ જેની રાહ જોઈ રહ્યા છે એ છે આજી riverfront. આજી riverfront નો પ્રોજેક્ટ છેલ્લા 15 વર્ષ કહીએ તો કંઈ ખોટું નથી, એટલા વર્ષોથી એ પ્રોજેક્ટ છે એ પાસ થઈ ગયો, ગ્રાન્ટ પાસ થઈ છે કે નહીં, કાર્ય ક્યાં પહોંચ્યું છે તે મુદ્દે જ આજે વાત કરવી છે. અલગ અલગ અધિકારીઓ સાથે આપણે વાત કરી ત્યારે આજે આપણી સાથે છે ધારાસભ્ય બેન. આપણે જે આજી riverfront નો પ્રોજેક્ટ છે, સૌથી પહેલા તો એ શું છે?
આપણે જાણીએ છીએ કે જે રીતે અમદાવાદમાં સાબરમતી riverfront છે એ જ કન્સેપ્ટને ધ્યાનમાં રાખીને રાજકોટ પણ હરિયાળું બને, રાજકોટ પણ ખૂબ સરસ સુંદર બને અને રાજકોટની એક આગવી ઓળખ ઊભી થાય એ માટે થઈને આજી riverfront નો પ્રોજેક્ટ સરકારશ્રી દ્વારા મૂકવામાં આવ્યો હતો. અને આ પ્રોજેક્ટ અંતર્ગત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટને આ આગવી ઓળખના ભાગરૂપે સહાય પણ આપવામાં આવી છે અને એને અંતર્ગત જે એજન્સી સાબરમતી riverfront નું કામ કરી રહી છે એ જ એજન્સીને આ આજી riverfront નો આખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે. એ એજન્સી એનો આખો ડીપીઆર તૈયાર કરી રહી છે અને ડીપીઆરના માધ્યમથી એનું આગળની કાર્યવાહી કરવામાં આવશે. આખો પ્રોજેક્ટની કોસ્ટ ખૂબ વધારે છે એટલે તબક્કાવાર આ પ્રોજેક્ટ કરવો એવું અત્યારે પ્રાથમિક તબક્કે નક્કી કરવામાં આવ્યું છે. અને અત્યારે રામનાથ મહાદેવ મંદિર અને એની આસપાસનો 1.1 કિલોમીટરનો જે વિસ્તાર છે એ વિસ્તારનું અત્યારે ડેવલપ કરવામાં આવશે. એટલે એ વિસ્તારના દબાણો, એ વિસ્તારનું બ્યુટિફિકેશન અને રામનાથ મહાદેવ મંદિર કે જે રાજકોટનું સૌથી પ્રાચીન અને સૌથી પ્રચલિત મંદિર છે અને સૌથી પવિત્ર મંદિર છે એનું નવીનીકરણ અને એની સાથે સાથે એને આજુબાજુના વિસ્તાર જે આજી riverfront માં છે એનું ડેવલપમેન્ટ ફેઝ 1 તબક્કામાં કરવામાં આવશે, જેનો ડીપીઆર બની ગયો છે, જેનો આખો પ્રોજેક્ટ રિપોર્ટ પણ તૈયાર થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં જ એની દરખાસ્ત કરીને એની ટેન્ડરની કાર્યવાહી અને એ બધી પ્રક્રિયા કરવામાં આવશે.
બેન, આજી riverfront નો જે પ્રોજેક્ટ છે એ બાબતે કોઈ કોર્ટમાં એ કેસ છે?
આજી riverfront બાબતે સરકાર તરફથી જે કાર્યવાહી થઈ છે એ બાબતે મેં આપને આ વાત જણાવી છે અને કદાચ કોઈ લોકોએ દબાણ બાબતે કે જે કાંઈ કર્યું હશે તો એ જે કાંઈ વિષય હશે એના માટે થઈને પણ અધિકારીઓ એ બાબતે સર્વે ચર્ચા કરી રહ્યા છે.
બેન, આપ કહી રહ્યા છો કે કામગીરી શરૂ થશે. આ વખતના બજેટમાં riverfront નો સમાવેશ કરવામાં નથી આવ્યો, શું કામ?
આજી riverfront માટે સરકારે પહેલેથી જ આપણને ગ્રાન્ટ ફાળવી દીધી છે. આગવી ઓળખના ભાગરૂપે સરકાર આપણને ગમે ત્યારે પણ તમારે જે કાંઈ પણ સહાય જોતી હોય એને માટે થઈને સરકાર હંમેશા પૈસા આપતી જ હોય છે. આપ જાણો છો એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંય પણ વિકાસના કામ કરવાના હોય એ વિકાસના કામ માટે થઈને હંમેશા અગ્રેસર રહી છે ને હંમેશા ખૂબ જ તમામ મહાનગરપાલિકાઓને મદદ કરી રહી છે. અને જ્યારે 2025નું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે બજેટમાં જાહેરાત કરવામાં આવી છે ત્યારે આ લગત જે કાંઈ પણ સહાય જશે એના માટે થઈને સરકારશ્રીએ ખાતરી આપી છે.
બેન, આપ વિકાસની વાત કરી રહ્યા છો તો આજી riverfront નો પ્રોજેક્ટ આજથી 10થી 15, આપણે 15 વર્ષ કહીએ તો એ પહેલાં મૂકવામાં આવ્યો હતો. તો વિકાસ કેન્દ્ર સરકારમાં પણ ભાજપ સરકાર છે ને, આપણે રાજકોટની વાત કરીએ તો ત્યાં પણ ભાજપનું જ સત્તા છે, તો આટલા વર્ષો કેમ વિકાસમાં વાર લાગી?
આજી riverfront નો પહેલાં જે પ્રોજેક્ટ બનાવ્યો હતો ખૂબ મોટો પ્રોજેક્ટ છે અને પહેલાં જે પ્રોજેક્ટ બનાવ્યો હતો અને જે ડિઝાઇન કરવામાં આવી હતી એ ડિઝાઇનની પછી પ્રાથમિક તપાસ કરતાં એવું જાણવામાં આવ્યું કે એમાં ખૂબ બધી અડચણો છે અને એમાં ઘણી બધી સમસ્યા ઊભી થતી હતી અને એ એજન્સીની કામ કરવાની સમય મર્યાદા પણ એમણે ખૂબ લગાડી, જેથી કરીને એવું થયું કે આ પ્રોજેક્ટ જો કોઈ બીજી એજન્સીને આપવામાં આવે તો એમાં વ્યવસ્થિત કામ થઈ શકે અને એટલા માટે થઈને સાબરમતી riverfront જેણે બનાવ્યું છે એ એજન્સીને જ આ કામ સોંપવામાં આવ્યું છે અને એણે ખૂબ સરસ રીતે આનો ડીપીઆર પણ તૈયાર કર્યો છે.
આપ કહી રહ્યા છો ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે?
અત્યારે પ્રાથમિક તબક્કે જે કાંઈ પણ યોજના બની છે એ પ્રમાણે સરકાર શ્રી તબક્કાવાર આપણને ગ્રાન્ટ આપશે કે જેમ જેમ કામ થતું જશે એમ એમ આગવી ઓળખના ભાગરૂપે જે કાંઈ પણ સહાયની જરૂર પડશે એ પ્રમાણે સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ આપવામાં આવશે.
બેન, આપને છેલ્લો પ્રશ્ન કે રાજકોટ વાસીઓને આ નજરાણું ક્યારે મળશે, કેટલા વર્ષો લાગશે હજુ?
પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને જેમ બને એમ જલ્દી આ પ્રક્રિયા થાય અને જેમ બને એમ જલ્દી આ આજી riverfront એક રાજકોટનું નવું નજરાણું બની રહે એ મુખ્ય ઉદ્દેશ તમામ લોકોનો છે અને એના માટે થઈને જ આ આખું ડીપીઆર બનાવવામાં આવ્યું છે, આખો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. એટલે જેમ બને એમ જે રીતે કામ ચાલુ થાય એ રીતે તાત્કાલિક આ કામ કરવામાં આવશે.
જે પ્રમાણે ધારાસભ્યશ્રી કહી રહ્યા છે દર્શિતાબેન કે પ્રોજેક્ટ છે તેની કામગીરી હવે શરૂ થશે. હજુ પણ જવાબદાર અધિકારીઓ સાથે આપણે જશું અને પ્રોજેક્ટ વિશે માહિતી મેળવીશું. ધારાસભ્ય દર્શિતાબેન શાહ કહી રહ્યા છે સરકારના આદેશ પ્રમાણે કામ કરીશું, પણ એક પણ અધિકારી કે પદાધિકારી સ્પષ્ટ જવાબ નથી આપી શકતા અને મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનની તો વાત જ શું કરવી. અમે જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે તો કોથળામાંથી નવું બિલાડું કાઢ્યું. બાકી બધા ધારાસભ્યો અને મેયર આગામી સમયમાં કામ થશે તેવું કહી રહ્યા છે અને અમુક પદાધિકારીઓને તો ફોન ઉપાડવાનો સમય જ નથી. કોણ જાણે તે લોકો ક્યાં વ્યસ્ત હોય. ઉપાડે છે તે લોકો એવું કહે છે કે અમે તમને ઇન્ટરવ્યુ આપીશું, તારીખ પે તારીખ જેવું કરી રહ્યા છે. ગ્રાન્ટ વિશે પૂછતા બધા પાસે ગ્રાન્ટની રકમના આંકડા જુદા જુદા છે. કામગીરી અંગે સવાલ કરતા કામ કેટલું થયું છે કોઈને ખબર જ નથી. પણ વાંધો નહીં, ક્યાં સુધી તમે બાનાબાજી કરશો, ક્યાં સુધી તમે ખોટું બોલશો અને ક્યાં સુધી તમે જનતાના પ્રશ્નોથી ભાગશો? પોતાના બચાવ માટે જનતાને જવાબ નહીં આપો એવું તો ચાલશે જ નહીં. જેટલા બાકી છે બધાને જવાબ આપવો પડશે ને આપવો પડશે અને આપવો જ પડશે. એક પણ અધિકારીઓ અને પદાધિકારીઓને છોડવામાં નહીં આવે. અમે અમારી મુહિમ અને જનતાનો અવાજ બની આવી રહ્યા છે, તમે તૈયાર રહેજો. અને આ મુદ્દે રાજકોટવાસીઓ તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.